તુલસી શ્રી સખી શિવે પાપહારિણી પુણ્યદે નમસ્તે નારદનુતે નમો નારાયણ પ્રિયે. આજના અભ્યાસમાં આપણે પ્રારબ્ધ કર્મની વાત કરીશું. સંચિત કર્મો પાકીને ફળ આપે તેને પ્રારબ્ધ એટલે કે નસીબના કર્મ કહેવાય. પ્રારબ્ધ કર્મો ભોગવ્યા વિના જર્જરિત દેહ પણ નાશ પામતો નથી. જેવા સંચિત કર્મો કર્યા હોય તેવું જ જીવન આપણને પ્રાપ્ત થાય છે. પ્રારબ્ધ કર્મો ભોગવવા માટે મનુષ્યને દેહ ધારણ કરવો પડે છે અને જ્યાં સુધી મનુષ્ય દેહ ધારણ કરીએ ત્યાં સુધી મોક્ષ પ્રાપ્તિ થતી નથી. અનેક યોનિઓમાં જીવ ભટક્યા જ કરે છે. નિત્ય નવા ક્રિયમાણ કર્મો કર્યા કરે અને પછી તે કર્મો સંચિત અને પ્રારબ્ધ રૂપે કર્મફળ આપવા માટે તૈયાર થાય. પરિણામે અનંતકાળ સુધી મનુષ્ય વિવિધ યોનિઓમાં ભટક્યા જ કરે છે.